નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં વાત કરીશું કોંગ્રેસની એટલા માટે કારણ કે 7 અને 8 એપ્રિલે કોંગ્રેસમાં અધિવેશન મળવા જઈ રહ્યું છે અને આ કોંગ્રેસનું જે અધિવેશન મળવાનું છે ગુજરાતમાં ત્રીજી વખત મળવાનું છે, બહુ મહત્વનું માનવામાં આવે છે. આમ તો 138 વર્ષના ઇતિહાસમાં જોઈએ તો આ ત્રીજી વખત અધિવેશન ગુજરાતમાં મળવાનું છે. કોંગ્રેસને ગુજરાતમાં મજબૂત કરવાની છે અને રાહુલજીએ તો વિધાનસભામાં કહ્યું હતું કે ઇસ બાર હમ જીત કે બતાએંગે, એટલે ગુજરાતમાં જીતીને બતાવવાની વાત કરી છે, એક ચેલેન્જ આપી છે. એટલે ટાર્ગેટ હોઈ શકે ગુજરાત જીતવાનો કોંગ્રેસનો અને એને જ લઈને કદાચ આ અધિવેશન હોય. પણ આ અધિવેશન જ્યારે યોજાવાનું છે ને જેમ જેમ એની તારીખો નજીક આવી રહી છે, એક બાજુ કોંગ્રેસ તૈયારી કરી રહી છે, કોંગ્રેસના નેતાઓ ભાગદોડ કરી રહ્યા છે, પ્લેસથી લઈને સ્પોટથી લઈને કઈ રીતે આખું આ અધિવેશનનું પ્લાનિંગ કરવું એ કરી રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસમાં પાલિકાની જે ચૂંટણીઓ થઈને એમાં જે કોંગ્રેસના બેનર નીચે છે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં જે જીત્યા છે તેઓ કેસરીઓ ખેસ ધારણ કરી રહ્યા છે. એટલે સવાલ એ થાય કે આ શું થઈ રહ્યું છે, કારણ કે નાના લેવલે તમે જિલ્લા પંચાયત કે કોંગ્રેસ તાલુકા પંચાયતમાં પણ જો કોંગ્રેસના બેનરથી જીતો છો તો બહુ જ સારી બાબત છે, કારણ કે અહીંયા તો ગુજરાત તો ભાજપનો ગઢ છે, એક મોટી ફોજ છે અને એમાં પણ જો તમે આ લેવલે ચૂંટાતા હો તો કોંગ્રેસ માટે બહુ જ પ્લસ પોઈન્ટ ગુજરાતમાં કહેવાય. પણ પાછળથી તમે કેસરીઓ ધારણ કરી લો છો ત્યારે સવાલો ઘણા બધા ઉઠે છે. એનીવે, કોંગ્રેસ ગુજરાતમાં સારું પ્રદર્શન કરવાની છે, કોંગ્રેસ પરત ફરવાની છે. આ બધી વાતો વચ્ચે ઘણીવાર કોંગ્રેસના નેતાઓનો માયલો બોલતો હોય છે, ઘણીવાર કોંગ્રેસના નેતાઓનો આક્રોશ બોલતો હોય છે અને પાર્ટી સામે જ બોલતો હોય છે. આપ સમજી ગયા હશો હું વાત કરી રહ્યો છું મનહર પટેલની. કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે જેમણે એક પત્ર લખીને હાઈકમાન્ડને રજૂઆત કરી છે અને પ્રદેશ નેતૃત્વ સામે સવાલો ઉઠાવ્યા છે. એમણે કહ્યું છે કે પ્રદેશ નેતૃત્વ સદંતર નિષ્ફળ છે, આની તપાસ થવી જોઈએ અને કોંગ્રેસને તોડનાર જે નેતાઓ છે એની સામે કાર્યવાહી થવી જોઈએ, કાર્યવાહીની દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ, આવું સ્પષ્ટ એમનું માનવું છે. મનહર પટેલ એટલે કોંગ્રેસના એક દિગ્ગજ નેતા કહેવાય, એક સંનિષ્ઠ કાર્યકર્તાથી લઈને નેતા પણ કહીએ અને એક પ્રવક્તા. જ્યારે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, ગુજરાતમાં સરકાર હોય ને એની સામે ઠોસ મુદ્દા ઉઠાવવા છે, પ્રૂફ સાથે મુદ્દા ઉઠાવવા છે, તો એ મુદ્દા ઉઠાવનાર છે મનહર પટેલ. અને મનહર પટેલ જ્યારે આવા સવાલો કરે કે પાછલા 20 વર્ષમાં 75થી વધુ નેતાઓએ કોંગ્રેસ છોડી છે અને એ સામાન્ય નેતાઓ નહીં, એમણે કહ્યું છે કે એમપી એમએલએ લેવલના વરિષ્ઠ નેતાઓએ કોંગ્રેસ છોડી છે અને આ ચિંતાનો વિષય છે, આવી વાત એમણે કરી છે અને ખાસ તો ઉચ્ચ સ્તરીય તપાસની પણ એમણે માંગ કરી છે.
મનહર પટેલ નારાજ બહુ ઓછા થાય છે. મનહર પટેલ જે કોઈ કહેવાય છે કે બોલે છે ને, એ કંઈક એનામાં તથ્ય હોય, એ વાતમાં તથ્ય હોય, એમાં કંઈક મજબૂતાઈ હોય તો જ મનહર પટેલ બોલતા હોય છે. નો ડાઉટ ટિકિટ એમને વિધાનસભામાં નહોતી મળી, નારાજગી બતાવી હતી, પણ એનો મતલબ એ નહીં કે વફાદાર નથી. વફાદારી આજ સુધી કોંગ્રેસમાં. પણ આજે જ્યારે આ સવાલો ઉઠાવ્યા છે ત્યારે એમ થાય કે મનહર પટેલના મનની વાત જ્યારે બહાર આવી છે ત્યારે મનહર પટેલ પાસેથી ખુદ સાંભળીએ લોકમંચ કાર્યક્રમમાં કે એમનું શું કહેવું છે. તો લોકમંચ કાર્યક્રમમાં આજે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલ. મનહરભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
Thank you.
મનહરભાઈ, એક સવાલ થાય કે મનહર પટેલ એટલે ઠોસ મુદ્દા ઉઠાવનાર, મનહર પટેલ એટલે પ્રૂફ સાથે કહેનાર, મનહર પટેલ એટલે છાતી ઠોકીને કહેનાર. અને આજ સુધી અમે જોયું છે કે જ્યારે જ્યારે મનહર પટેલ મીડિયા સમક્ષ કે અમારા સમક્ષ જ્યારે પણ સવાલો લઈને આવે છે ત્યારે એમાં કંઈક દમ હોય, તાકાત હોય. હવે જે આ મુદ્દો છે કે આપે જે કહ્યું છે કે હાઈકમાન્ડને મેં રજૂઆત કરી છે, કોંગ્રેસને તોડનારા કોંગ્રેસના જ પ્રદેશના નેતાઓ છે, એમની સામે તપાસ થવી જોઈએ, ખરેખર શું કહેવું છે આપનું?
પહેલી વાત તો એ છે કે હું મારી જાતને ક્યારેય તે પ્રમોટ કરવામાં રાજકીય પરિપ્રેક્ષમાં નથી માનતો.
હમ
અને મેં જે પ્રિયંકાજીને, અમારા અધ્યક્ષ મલ્લિકાર્જુન ખરગેજીને અને રાહુલજીને એક નાનો એવો પત્ર લખી અને મેં મારી લાગણી પ્રગટ કરી છે અને લાગણીમાં ઠસોઠસ પક્ષ પ્રત્યેની ભાવના પ્રગટ કરી છે.
હમ
અને એની અંદર મને જે લાગ્યું છે એ એને મૂકવાનો પ્રયત્ન મેં કર્યો છે કે તમે મને વિનંતી સાથે કીધી છે મેં વાત કે ગુજરાતની અંદર છેલ્લા 20-25 વર્ષની અંદર જે રીતે વિપક્ષમાં બેઠા પછી લાખો કાર્યકર્તાઓ ગુજરાતની અંદર સક્ષમ કાર્યકર્તાઓ લોહી અને પસેવો પાડે છે, એ પોતાનો સમર્પિત ભાવ કોંગ્રેસ પક્ષ પ્રત્યે બતાવે છે અને કોંગ્રેસને જીવંત રાખવાનું કામ વિપક્ષમાં બેઠા પણ પછી પણ એ કરવાનું કામ કાર્યકર્તા કરે છે.
હમ
આ કાર્યકર્તા પક્ષનું લોહી છે. આ લોહીનો અણસાર એક કાર્યકર્તા તરીકે મને આવે છે કે આ પરિસ્થિતિમાં કોંગ્રેસની ક્ષતિ, ત્રુટિ, ખામી ક્યાં રહી જાય છે. જે 75 આગેવાનો કરતાં વધુ આગેવાનોએ કોંગ્રેસ પક્ષ છોડ્યો છે અને એ છોડનારા આગેવાનો એ બે પ્રકારની વાત મૂકતા ગયા. એક કે અમે વિચારધારાથી અમે સામેની પાર્ટીમાં પ્રભાવિત થયા છે અને આ વિચારધારાને પડતી મૂકી છે.
બિલકુલ.
હું એને માની શકું છું કે વિચારધારા લોકોના સમયાંતરે બદલતી હોય છે, પણ બીજો વિકલ્પ એને મૂક્યો છે કે એ પક્ષના નેતૃત્વ ઉપર સવાલ કર્યો છે અને પક્ષના નેતૃત્વ ઉપર સવાલ કરે એટલે અમારા સૌના માટે, એક એક કાર્યકર્તા માટે આ ગંભીર પ્રશ્ન હોવો જોઈએ. અને મેં એ ગંભીર પ્રશ્નના રીતે મેં પક્ષના ભવિષ્યની ચિંતા કરવા સાથે મેં પક્ષને નેતૃત્વને વાત કરી છે કે જો તમે આ રીતે જો પક્ષના નેતૃત્વ ઉપર પ્રહારો થઈ અને પક્ષના આગેવાનો, મજબૂત આગેવાનો, તમામ આગેવાનો એવા આગેવાનો છે કે જેને આજે પણ એ સામેના પક્ષમાં બેઠા પણ છતાં એનો રુદિયો એ આ બાજુ ઢળેલો પડ્યો છે, એવા પણ આગેવાનો છે. તમામ લોકોને એક તલવારે, એક ધારે, એક ત્રાજવે તોલી ન શકાય.
ત્યારે નેતૃત્વ જે ગુજરાતનું છે એ તમામ આગેવાનો પ્રત્યે આપણો કોઈ શંકાનો દાયરો નથી, પણ એમને પણ સમજદારીપૂર્વક એ વાતને સ્વીકારવી પડે કે અમે અહીંયા વર્તમાન પરિસ્થિતિમાં બેઠા છીએ છેલ્લા 20-25 વર્ષથી, અમે પરિણામ તો આપી શકતા નથી અને પરિણામ આપી શકતા નથી અને વિકલ્પ છોડતા પણ નથી. તો વિકલ્પ છોડવાનો અને પરિણામ આપવાના એ બે વચ્ચેની વાતની ચિંતા કરશે કોણ? કાર્યકર્તા. અને કાર્યકર્તાઓએ ધીરજ ઓછી નથી રાખી. 25-25 વર્ષ એટલે એક પેઢીની ધીરજ રાખી. એક પેઢીના ધીરજ પછી પણ જો કોઈને એવું ન સમજાય તો કમસે કમ એટલું તો અમે સમજી શકીએ કે અમારી હૃદયની વાત અમે મારા પક્ષને તો કહીએ. એટલે ખાલી પક્ષને એવી વાત મેં કરી કે ભાઈ આ તપાસ નિમો અને જે લોકોના કારણે પક્ષના નેતૃત્વને લઈને એ પક્ષ છોડી ગયા છે એ હવે પછી કોઈ ઓછા છોડે, કંઈ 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 નિકાલ લાવે અને જો જવાબદાર હોય તો એના ઉપર દંડાત્મક કાર્યવાહી કરવાની શરૂઆત કરે.
બિલકુલ. પણ મનહરભાઈ, તમે કદાચ આ વાત જાણો છો, તો શું તમારું હાઈકમાન્ડ, તમારું નેતૃત્વ, દિલ્હી નેતૃત્વ આ વાત નથી જાણતું કે ગુજરાતમાં શું પરિસ્થિતિ છે? આપે કહ્યું એમ કે આટલા બધા નેતાઓ, 75થી વધુ નેતાઓ જ્યારે કોંગ્રેસ છોડીને જાય છે, તો તમારું જે શીર્ષ નેતૃત્વ છે, દિલ્હી હાઈકમાન્ડ છે, એ કેમ ગુજરાત વિશે નથી વિચારતું?
નહીં વિચારવાના કે વિચારવાના કારણોથી હું એટલો નજીક નથી ગયો, પણ એક આગેવાન તરીકે, એક પ્રવક્તા તરીકે હું લોકસભા લડ્યો છું, વિધાનસભા લડ્યો છું. મને મારા પક્ષે જે માગ્યું એ આપ્યું છે અને કોઈ વખત નારાજગી કરી હોય તો હું કોંગ્રેસ પક્ષની સામે જોઉં છું, નેતા સામે નથી જોતો. આજે પણ જે કંઈ પરિસ્થિતિ હું કરું છું એ કોંગ્રેસ પક્ષ સામે જોઈને કરું છું, નેતા સામે જોઈને નથી કરતો. અને અમે એ ઈચ્છીએ છીએ કે કોંગ્રેસના નેતૃત્વને આ અજાણ હોય, જાણ હોય, પણ છતાં 25 વર્ષનો દાયરો ગયો. કોંગ્રેસ પક્ષે ગુજરાતમાં જે નિર્ણયો લેવડાવ્યા એઆઈસીસી પાસે, એ તો પ્રદેશના નેતાઓ લેવડાવ્યા નિર્ણયો છે. જે નિર્ણયો ગુજરાતમાં લેવાના એ કોને લેવડાવ્યા? પ્રદેશના આગેવાનો લેવડાવ્યા.
ગુજરાતમાં, હા.
અને પ્રદેશના આગેવાનો નિર્ણય લેવડાવે છે અને પ્રદેશના આગેવાનો નિષ્ફળ જાય છે, તો એના માટે કાર્યકર્તાને જવાબદાર દેવાની કે કોઈને જવાબદારી દેવાની જરૂર નથી. માત્ર પક્ષનું નેતૃત્વ નિષ્ફળ ગયું છે અને એ નિષ્ફળ ગયું છે એ વાતનો અંદેશો એઆઈસીસીને ચોક્કસ હશે. માત્ર વાત એટલી છે કે અમે જે વાત મૂકીએ છીએ એ સકારાત્મક છે, એ સમજી શકાય એવી વાત છે, કાર્યકર્તાઓની હૃદયની વાત કરી છે. એટલે આમાં પક્ષીય પક્ષાપક્ષીની વાત નથી, પરિવારને સુદૃઢ બનાવવાની વાત સાથે આ વાત મૂકી છે. અને મને વિશ્વાસ છે કે જે પ્રિયંકાજીને, રાહુલજીને અને અધ્યક્ષ શ્રી મલ્લિકાર્જુન ખરગેજીની આ વાતનો અંદેશો પણ આવશે અને 2000 સમથિંગ સમયની અંદર હવે પછીના દિવસોમાં એ આપણને દેખાશે ખરું, આવો વિશ્વાસ મારો છે.
પણ મનહરભાઈ, 7 ને 8 એપ્રિલે કોંગ્રેસનું આખું એક અધિવેશન મળી રહ્યું છે, ગુજરાતમાં મળી રહ્યું છે, ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત કરવાની વાત છે. એ સમયે જો આવો લેટર બોમ્બ થાય અથવા એ સમયે જો આવી રજૂઆત થાય તો લાગતું નથી કે આ તો એક બેકફૂટ પર જવાની વાત થશે ને સાહેબ?
જો સમય સાથે પક્ષને 25 વર્ષ વયા ગયા. આપણે આ તો 7 ને 8 તારીખે એપ્રિલે એક અમારું અધિવેશન બોલે છે, એને અને આ મારી વાતને કંઈ કશો લેવા દેવા નથી, કારણ કે જે કોંગ્રેસની અધપતનની પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે એની અંદર અનેક કારણો મૂકી શકાય. ભારતીય જનતા પાર્ટીની ફાંસીવાદી વિચારધારા, એનું તંત્ર, ઘણું બધું મૂકી શકાય, એને બધું કંઈ બાકી નથી રાખ્યું. પણ હું એમ માનું છું, હે નહીં, હું એ જ કહેવા માંગતો હતો કે તમામ કારણો 50 કારણો હશે.
સાહેબ, કોંગ્રેસ જવાબદાર નથી? કોંગ્રેસ તૂટી છે અથવા ગુજરાતમાં કોંગ્રેસ? યસ. હમ
કોંગ્રેસ કોઈ એક મુદ્દાથી કોઈ પાછળ રહી નથી. અમે સ્વીકારીએ છીએ કે અમારી ભૂલો છે, પણ મૂળ મુદ્દો એ છે કે જ્યારે તમારું ઘર તત્પર હોય, એક સંપથી કામ કરતું હોય, તો બાકીના ઘણા મુદ્દા એવા છે કે ઘણા મુદ્દાને તમે નાશવંત કરી શકો છો.
હમ
આજે અમારી પાસે પ્રશ્ન ભારતીય જનતા પાર્ટીને અપખોડવા માટે કે ભારતીય જનતા પાર્ટીને ટાર્ગેટથી બોલવા માટે સિવાય બીજું કંઈ છે નહીં. પરંતુ અમે સકારાત્મક રાજનીતિ જો અમારે સફળ થવું હોય તો એક મારો વ્યક્તિગત વિચાર એમ કહે છે કે ઘરને આપણે સાબદું બરાબર કરવું જોઈએ, અને ઘર સાબદું હશે તો જ તમે બહારના ભાગમાં લડી શકશો. આજે કોઈ પણ સમયે રાજનીતિના પરિપ્રેક્ષની અંદર કોઈ અસ્ત્ર શસ્ત્ર અને સરંજામ લેનારી પાર્ટી સામે અમારે લડવાનું છે, તો અમે તો પરિવારની વાતો પરિવારમાં વચ્ચે મૂકી અને પરિવારને સાબદો કરવાની વાત છે. એમાં કોઈ 7-8 તારીખે કંઈ ઘટના ઘટે છે એને કશું લેવા દેવા નથી.
નહીં, પણ મુદ્દો આ ઉઠ્યો છે એટલે જયરાજસિંહને પણ એક મોકો મળી ગયો, કારણ કે જયરાજસિંહે પણ કહ્યું કે હું જ આ રીતે કંટાળ્યો હતો ને મેં પાર્ટી છોડી છે.
નહીં, પક્ષ જો મેં બે વાત કરી, પક્ષથી કંટાળવું અને નેતાથી કંટાળવામાં બહુ ફેર છે.
અચ્છા,
જે નેતાઓથી કંટાળે છે એના માટે ગંભીરતા પક્ષને રાખવાની છે, જે પક્ષની વિચારધારાથી કંટાળે છે એના માટે તો કોઈ સવાલ નથી.
મનહર પટેલ નેતાઓથી કંટાળ્યા છે, પક્ષથી નહીં.
નહીં, હું નહીં, મેં જે વાત કરી છે તો હું તો આ 2002માં ટિકિટ માગી હતી, 7માં ટિકિટ માગી, 12માં ટિકિટ માગી, 17માં માગી, આપી અને પાછી લઈ લીધી, 19માં પછી લોકસભા આપી. 20 વર્ષ તો મેં ટિકિટ કાઢવામાં સમય પસાર કર્યો. મન પક્ષે નથી ટિકિટ, પક્ષ પ્રત્યેની મારી કોઈ ફરિયાદ જ નથી. નેતૃત્વ જે નિર્ણય લે છે અને પરિણામ નથી આવતું ત્યાં મારી ઊંચી આંગળી છે, ત્યાં મારી ઊંચી આંગળી છે, અને હું ઊંચી આંગળી કરવાનો, કારણ કે મારા પક્ષની અંદર એટલી સ્વતંત્રતા છે. એક નાગરિક તરીકે હું જીવું છું અને એક પક્ષના આગેવાન તરીકે જીવું છું, ત્યારે મને એમ થાય છે કે એક ફાંસીવાદી વિચારધારાની પાર્ટી 25 વર્ષથી ગુજરાતમાં રાજ કેમ કરે, કોના નબળાઈથી રાજ કરે? તો એ નબળાઈ જે છે એ મારા પક્ષમાં તો કંઈક પડી નથી ને, એ શોધવાનું કામ મેં કર્યું છે. અને શોધીને મેં હાથમાં આપવાનો પ્રયત્ન એ કર્યો છે કે 25 વર્ષથી એકના એક આગેવાનો કામ કરતા હોય પક્ષની અંદર, તો સમજવાની વાત છે ને કે આપણે નિર્ણય નથી આપી શકતા, પરિણામ નથી આપી શકતા, નથી આપી શકતા તો વિકલ્પ આપવો જોઈએ.
સાહેબ, એમાં તમે પ્રદેશ નેતૃત્વની વાત કરો છો, એમાં રાષ્ટ્રીય નેતૃત્વ જે દિલ્હીથી નેતૃત્વ છે એનો વાંક નથી? કારણ કે જુઓ, જ્યારે જ્યારે ચૂંટણી હોય ત્યારે એમની સભાઓ તમે જુઓ, પ્રિયંકાજી હોય, રાહુલ ગાંધી હોય, ઇવન તમે જુઓ કે મલ્લિકાર્જુન ખડગે પણ, એ સભાઓ ઓછી હોય, ગુજરાત તરફ એમનો મોડ ઓછો હોય એવું ક્યાંક લાગે છે. એટલે એને લઈને પણ ગુજરાતમાં પરિસ્થિતિ થઈ હોય ને, ન માત્ર તમારા પ્રાદેશિક નેતાઓ.
હું તમને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની જે કેમેસ્ટ્રી અને એઆઈસીસીની કેમેસ્ટ્રી ઉપર થોડીક વાત કરું. એઆઈસીસી એટલે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી. એ હંમેશા પ્રદેશ સમિતિના આગેવાનો જે વાત કરે એ વાતમાં સૂર પુરાઈ દે અને કહે છે કે તમે નિર્ણય લાવો લ્યો, તમે રિઝલ્ટ બતાવજો. એ કોઈ દિવસ નિર્ણયની અંદર પડતા નથી. એટલે એઆઈસીસીને હું સીધી દોષિત બિલકુલ નથી, કારણ કે તમે
કેમ સાહેબ હમા હા ભણે છે, દોષિત કેમ નથી?
નહીં, તમે સમજો, દાખલા તરીકે હું તમને કહું, હાર્દિક પટેલને લાવવાનું કાવતરું કોને કર્યું હતું? કોકે 2-5 લોકોએ આકાશવાણી રાહુલજીને તો નથી થઈ. તમે સમજો, પહેલાં અહીંયાથી જે કીધું કે ભાઈ આને આ બહુ સરસ મજાનો આગેવાન છે, બહુ સારો આગેવાન છે, આ નીવડેલો ને આમ છે ને તેમ છે ને વગેરે વગેરે, કંઈક સારી વાત બોલીએ છે ત્યારે એને સૂર પુરાયો છે. ભરોસો આગેવાન પ્રત્યે રાખવો પડે. હું આજે નેતા છું, મારા કાર્યકર્તા પ્રત્યે મારે ભરોસો રાખવો પડે. એમ રાહુલ ગાંધીએ કે XY જે ત્યાં પ્રદેશનું એઆઈસીસીનું નેતૃત્વ હતું એને ભરોસો આગેવાનો પ્રત્યે રાખ્યો કે ના, જે વાત કરે છે એ ઓકે છે. આ વાતને લઈ પ્રદેશનું નેતૃત્વ મિસગાઈડ કરે તો પરિણામ ખરાબ આવે કે ન આવે એ એક અલગ વિષય છે. માત્ર અત્યારે વિષય મારો એટલો છે કે ગુજરાતની અંદર જે રીતે એક પછી એક પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી અને ગુજરાતના ગામડાથી માંડીને ગાંધીનગર સુધી કોઈ જગ્યાએ કોંગ્રેસનો કાર્યકર્તા એ ઘરે બેઠો છે, નિરુત્સાહી બેઠો છે, એનામાં તાકાત છે, દમ છે, એનામાં સમર્પિત ભાવ છે, છતાં એને ચાર્જ કરવાનું કામ કેમ નથી થતું? તો અને એનું કારણ શું? આ એક અભ્યાસનો વિષય છે. એટલા માટે મેં તપાસ સમિતિ માગી કે તપાસ કરવા માટે એક નિષ્પક્ષ તપાસ સમિતિ મૂકે. આ નેતાઓ નિર્ણય લે છે અને એ નિર્ણય પછી પરિણામ નથી આવતું અને આગેવાનો પક્ષ છોડતા જાય છે, તો છોડવા પાછળ એને કયો મોટો લાભ થઈ ગયો છે પાછો ત્યાં? તમે મને કહો, આજે 75ની યાદી કાપી એ ક્યાં એને ઝાકમઝોળ છે ને સોનાના?
સેફ તો છે જે કઈ છે સેફ
કોને કીધું? કોને કીધું શેફ? કોને કીધું શેફ?
નહીં. કોંગ્રેસ કહે છે ને શામ દામ દંડ ભેદ જે ભારતીય જનતા પાર્ટી અપનાવે છે એનાથી તો સેફ થઈને એ એટલા તો સેફ છે, ભલે ટિકિટ નથી આપતા અથવા સાઇડલાઇન કર્યા છે.
રાજનીતિ, હું તમને એમ કહું, એક વાત બહુ દિલીપભાઈ બહુ સ્પષ્ટ કરું, સેફ અને અનસેફ પ્રશ્ન ક્યાં ઊભો થાય ખબર છે? તમારા પગ કંઈક કુંડાળામાં પગ આવ્યો તો સેફને અનસેફ બનાવવાનો છે. તમે રાષ્ટ્રની અંદર જનતાની સેવા કરવા માટે તમારું મજૂરો કામ કરતો હોય તો તમારે અનસેફને સેફ ક્યાં છે? પૂજ્ય મહાત્મા ગાંધીજીની સેફને આવડી મોટી દિવસ જેનો આથમતો નહોતો એવી સત્તા સામે લડતા તોય અનસેફ સેફના પ્રશ્નો નહોતા. તો આ તો કોંગ્રેસને તો ગરથુથીમાં છે અને છતાંય આગેવાન બેઠો બેઠો સેફને અનસેફ મળે તો તમે કમર તૂટલા છો એવું સાબિત કરો તમે જાતે. એટલે એ વાતની અંદર દમ નથી. મારો સીધો સવાલ હાવ એકદમ ગળે ઉતરે એવો કે 25 વર્ષથી આપણે જ્યારે નિષ્ફળ જઈએ છીએ ત્યારે કોકને જગ્યા આપી દેવી જોઈએ, ક્યાં એનો વિકલ્પ આપી દેવો જોઈએ, ક્યાં કોક તલવાર કાઢીને બહાર નીકળી જવું જોઈએ, રિઝલ્ટ આપવું જોઈએ.
અચ્છા, એવું તો નથી કે મનહર પટેલને કોઈ મહત્વનું પદ નથી મળ્યું, હોદ્દો નથી મળ્યો ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાં, માત્ર પ્રવક્તા છે, એને લઈને મનહર પટેલનો આ કદાચ ઉભરો હોય, આક્રોશ હોય?
આખા ગુજરાતમાં કોઈ પણ મીડિયા જેવા 10 વર્ષથી આવું છું, આ સવાલ તમે પૂછશો એટલે કહેશે કે એ કોઈ પદ લાલચ વગર કામ કરે છે. મારે મારી ઠાવકાઈ ભરી વાત તમારી સામે મૂકી અને મારે કોઈ ઇનામ લેવું નથી. પણ એક વાત છે કે મને હૃદયમાં એવું છે કે ગુજરાતની અંદર આ દેશનું ભલું કરવા માટે કોંગ્રેસ પક્ષની વિચારધારાથી જ આ દેશનું ભલું થઈ શકે એમ છે. આ સર્ટિફિકેટ આખા વિશ્વએ સ્વીકાર્યું છે અને પૂજ્ય મહાત્મા ગાંધીજીની 151 પ્રતિમાઓ એટલા માટે ગામે મૂકી છે, સામેવાળા પક્ષની એકેય પ્રતિમા નથી મૂકી. આ વિચારધારા સાથે જોડાયેલો છું, એના ઉપર તમે અમારા બધા ગણિત કરી શકો છો. જો કંઈ લેવું હોય દેવું હોય તો આખી પક્ષની વિચારધારાને મજબૂત કરો.
મનહરભાઈ, એક વાત માનો છો કે ગુજરાતનું નેતૃત્વ અથવા ગુજરાતનું જે કોઈ અહીંયાથી કોઈ એવી નેતાગીરી કે કોઈ એવું નેતૃત્વ દિલ્હીમાં નથી કે જેને લઈને, જેમ ભારતીય જનતા પાર્ટીમાં બંને છે, અમિત શાહ પણ ગુજરાતના છે, નરેન્દ્ર મોદી, એની ક્યાંક કમી ક્યાંક લાગી રહી છે કે કોમ્યુનિકેશન ગેપ અથવા જે બ્રિજ બનવો જોઈએ પ્રદેશ અને કેન્દ્ર વચ્ચે નથી બનતો?
એક વસ્તુ સ્વીકારવા જેવી એવી ખરી કે કોઈ સીધી સંપર્કવાળી વ્યક્તિ હોય તો ગુજરાતને એ નાના મોટી ઘણી બધી ઘટનાઓ એવી છે, ડે ટુ ડેની જે ઘટનાઓ જે હોય છે કે પ્રદેશ સમિતિની હોય તો એ પહેલાં પહોંચતી હતી, એમને પહોંચતી એવું કદાચ માની શકાય.
સર, પ્રદેશ સમિતિને ઇન્ટરેસ્ટ છે ગુજરાતમાં?
પણ
મને તો એ સવાલ થાય છે.
નહીં, ગુજરાત કોંગ્રેસ એ ઓલ ઇન્ડિયા કોંગ્રેસનો એક હિસ્સો છે. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ મજબૂત થાય એનો મતલબ એમ કે ગુજરાત કોંગ્રેસ થકી થવાની છે. ગુજરાત કોંગ્રેસ એક પ્રાંત છે, તમામ પ્રાંત છે એ મજબૂત છે તો ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ મજબૂત છે.
અચ્છા, ઓલ ઇન્ડિયા કોંગ્રેસને કેટલો ઇન્ટરેસ્ટ છે ગુજરાતમાં?
બિલકુલ રસ છે, બિલકુલ રસ છે. રાહુલ ગાંધી અને ગુજરાતની અંદર જે રીતે અત્યારે પ્રક્રિયા ચાલુ છે આને તમે એટલું અવગણી ન શકીએ.
જે જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે લોકસભામાં, સંસદમાં, એમાં આપને કેટલો વિશ્વાસ છે? જે પ્રમાણેની કોંગ્રેસની પરિસ્થિતિ છે, જે પ્રમાણે આપ અત્યારે બળાપો કાઢો છો કે 70થી વધુ, 75થી વધુ તો નેતાઓ છે, હજુ કોણ જશે ખબર નથી.
બિલકુલ.
મનહર પટેલ આજે આ બળાપો કાઢે છે, જે ઉભરો કાઢે છે, તો લોકો સવાલ કરશે કે શું મનહર પટેલને પણ અસંતોષ છે? કતાર પર ઊભા છે, મનહર પટેલ ભાજપમાં જોડાશે?
મારે મારી જાતને સવાલનો જવાબ દેવાનો છે. મારે જાહેર જીવનના વ્યક્તિ તરીકે હું મારી લાગણી પ્રગટ કરી શકું. એક એક વ્યક્તિને હું જવાબ દેવા માટે મારી મનસા નથી. પણ એક વાત છે, અમે લોકો જે વાત કરવા જઈ રહ્યા છીએ એ કોંગ્રેસની ભલું થશે તો જ રાષ્ટ્રનું ભલું થશે, આ વિચારને અમે પકડી રાખેલો છે. આ વિચાર થકી જ મેં આ વિચાર 75 કદાચ કોંગ્રેસ પક્ષમાંથી જાય. રાહુલજીએ તો સારી વાત કરી હતી દ્વારકા ડિક્લેરેશનની અંદર કે 25 જ જોઈએ છીએ, એ વાત સાથે હું સંમત છું. અહીંયા આગળ જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે એમાં ઓછા આગેવાન કે વધુ આગેવાનની જે છે એ ગુણવત્તાવાળા હોવા જોઈએ, જે છે એ પક્ષને વફાદાર હોવા જોઈએ, જે છે એ નેતૃત્વને વફાદાર હોવા જોઈએ.
પણ મનહરભાઈ, અત્યારે જ કેમ આ રજૂઆત? ઘણો બધો સમય વીતી ગયો, ઘણા સમયથી આ કોંગ્રેસનું ભાજપીકરણ થાય છે, કેસરિયા થાય છે, તો હવે કેમ રજૂઆત કરી? અત્યાર સુધી મનહર પટેલ ચૂપ કેમ હતા?
ભાખરી આપણે છે ને એક ખાઈ, બે ખાઈ, ત્રણ ખાઈ ને ચોથી ખાઈ ને, એટલે ચોથી ખાઈ એટલે આપણે એમ કહે કે ભાઈ હું ધરાઈ ગયો, પણ એ ચોથી એક જવાબદાર નથી.
એટલે ખાધેલી છે અગાઉ અગાઉ રજૂઆત કરેલી છે? અગાઉ
ચોથી ભાખરી એ ખાઈને પેટ ધરાઈ ગયા છે, એટલે મને ત્રણ જવાબદાર છે. મારું કહેવાનું છે 15-17 વર્ષ સુધી, 20 વર્ષ સુધી કોંગ્રેસ પક્ષની નાની મોટી વાતો અમે ચર્ચાના વંશે કરતા હોય, પણ જે રીતે અત્યારે વર્તમાન પરિસ્થિતિ છે અને લોકો માટે આ રાષ્ટ્રની અંદર ગામડું અત્યારે ગુજરાતમાં ધોવા માંડ્યું છે. જે પરિસ્થિતિ તમે જુઓ, એક પછી એક દાખલા તમે તમારી સામે આવશે, તમે મીડિયાના માધ્યમથી તમે લોકો સ્ક્રીન ઉપર બતાવો છો. જે પરિસ્થિતિ ગુજરાતની છે એ ડામાડોળ છે ને અફડાતફડી છે. આના માટે કોંગ્રેસ પક્ષ એકમાત્ર જવાબદાર પક્ષ છે કે જેના ઉપર લોકોને ભરોસો છે અને ભરોસો બેસી શકાય એમ છે, કારણ કે ભાજપમાંથી નિર્ણાયક પરિસ્થિતિ ન સર્જાય તો એની પાસે વિકલ્પ એકમાત્ર કોંગ્રેસ છે અને એ કોંગ્રેસ પક્ષને મજબૂત કરવી અને કોંગ્રેસ રહેવી, મજબૂત રહેવી એ જ સૌનો ધર્મ છે.
કેટલું અઘરું છે સાહેબ? કારણ કે પાલિકાના પંચાયતની ચૂંટણીઓમાં પણ તમે જો કોંગ્રેસની શું દશા થઈ, ઇવન આગળની ચૂંટણીઓમાં દિવસે ને દિવસે કોંગ્રેસનું ગુજરાતમાં જે અસ્તિત્વ છે એ ક્યાંક ટકાવવાનો પ્રયાસ કરી રહી છે.
25 વર્ષનું પરિણામ જે મળ્યું છે એ પરિણામ ઉપર જો સારા ફેરફારો થઈ શકે તો ગુજરાતની અંદર લોકો રાહ જોઈને બેઠા છે, કોંગ્રેસને પ્રિય કરવી છે અને મને લાગે છે કે ગુજરાતની અંદર કોંગ્રેસને પુનરાવર્તન કરવા માટે જે પરિસ્થિતિ સમયાંતરે થઈ એની બદલીમાં આ વખતે ભાજપને પુનરાવર્તન કરવા માટેનું એક બ્રેક મારવાનું કામ થશે.
બિલકુલ, પણ મનહરભાઈ, જ્યારે પણ કોઈ નેતા અને ખાસ કરીને કોંગ્રેસનો નેતા જ્યારે આવો બળાપો કાઢતા હોય અથવા જ્યારે આવો ઉભરો કાઢતા હોય અથવા પક્ષ વિરુદ્ધ બગાવત તો હું નહીં કહું, એક ઠોસ રજૂઆત છે આપની અને હું બગાવત નહીં કહું, પણ એના પછી સૂર એવો આવે છે કે હવે આ પાર્ટી જે આ કોઈ નેતા છે પક્ષ વિરુદ્ધ જશે, હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. શું મનહર પટેલ કતાર પર ઊભા છે એવું સમજી શકાય?
હજી શબ્દ પ્રયોગમાં તમે હળવાશ લઈ લો, આ બળાપોય નથી, આ બગાવતય નથી, આ માત્ર ને માત્ર આંશિક જે લોકોની પીડા અમે એક આગેવાન તરીકે હોય, ગુજરાતના લોકો અમને કંઈક કહે છે એની વાતનો અવાજ અમે ત્યાં સુધી પહોંચાડ્યો કે આ કરવા જેવું ખરું અને આ કરો તો સારું, હવે ન કરો તો અમે એક વખત બે વખત સમજાવવાનો પ્રયત્ન અમે 25 વર્ષથી ગુજરાતની જનતાને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ.
માની લો નથી થતું.
ક્યાં સમજ્યા છે અમારી વાત? એ હૃદય સુધી પહોંચવાનો પ્રયત્ન તો આજે ચાલુ છે. તો નેતૃત્વની સામે 5 દિવસ બગાડવાના થશે તો અમે નેતૃત્વને સમજાવશું, પણ નહીં સમજાય તો એ અમને સમજાય તો અમે ગળે ગળે ઉતરાવી દઈશું. પણ અમારે પરિવર્તન જોઈએ છે ગુજરાતની અંદર. પરિવર્તન લાવવું હોય તો વિકલ્પ એકમાત્ર છે કોંગ્રેસ પક્ષ.
નહીં, પણ તમારો એ તો ચલો ગુજરાતના પરિવર્તનની વાત કરું, મારે પાર્ટીના પરિવર્તનની વાત કરવી છે. પાર્ટીના પરિવર્તન માટે તમે જે આ માંગ કરી છે અને શીર્ષ નેતૃત્વને રજૂઆત કરી, માની લો કે નથી બહુ ધ્યાનમાં લેતા અથવા બહુ લાઇટલી લે છે જે અત્યાર સુધી લીધું છે, તો મનહર પટેલ શું કરશે?
પ્રયાસ ચાલુ રાખીશ, પ્રયાસ ચાલુ રહેશે અમારા, કારણ કે અમારી વાસ્તવિકતા છે ને, કોઈ પણને સમજાય ન સમજાય, કારણ કે દૂર બેઠા છે, નથી સામે આવતી વાત. એક વખત, બે વખત, ત્રણ વખત અમે મૂકતા રહીશું, અમારો પ્રયત્ન ચાલુ રહેશે. ભાવના શુદ્ધ છે, કોંગ્રેસની સામેની પરિસ્થિતિ છે એ અમારી નજર સામે ડામાડોળ બની રહી છે, તો એ વાત તો મૂકતા રહેવાના ને. અમે જે રીતે જનતા પાસે જવામાં અમે ક્યાં ક્ષોભ અનુભવીએ છીએ, 25 વખતથી વર્ષથી કાઢી મૂક્યા છે અમને, છતાંય જનતા પાસે જઈએ છીએ અને હાથ જોડીએ છીએ, અમે તમારું ભલું કરશે એવી લાગણી પ્રગટ કરીએ છીએ.
મનહરભાઈ, એક લાગતું નથી કે આ જ્યારે અધિવેશન જ્યારે મળવાનું છે કોંગ્રેસનું 7 ને 8 એપ્રિલે, એ પહેલાં તમે જ્યારે આ વાત કરી એટલે ઉપરથી ઠપકો પણ આવે કે મનહરભાઈ આ શું છે, આપણું અધિવેશન મળી રહ્યું છે અને જ્યાં જે પ્રદેશમાં મળી રહ્યું છે ત્યાં તો તમે આવા સવાલો ઉઠાવો છો.
નહીં, અમારું શીર્ષ નેતૃત્વ એવું માને છે કે અમારા પક્ષમાં એક આંતરિક લોકશાહી છે અને આંતરિક લોકશાહીના નાતે જે વૈચારિક વાતો, જે ખરેખર અમુક વાતો જે કહેવી પડે તો એ જાહેરમાં જાહેર જીવનના લોકો છે કરવામાં કોઈ વાંધો નથી, કારણ કે એની અંદર તમારો પર્સનલ ઇન્ટરેસ્ટ ન હોવો જોઈએ.
હમ હમ
માત્ર પક્ષના હિતમાં વાત કરવાની થતી હોય તો ખુલ્લેઆમ કરવી જોઈએ, પક્ષના હિતમાં કરવી જોઈએ એ વાતને. હું તો સુબ્રમણ્યમ સ્વામી તો છું નહીં, મન ફાવે વાટે છે અને મન ફાવે શબ્દ પ્રયોગ કરે છે એવી તો વાત, છતાંય તે એમનું છે હિંમત ભારતીય જનતા પાર્ટીની કે સુબ્રમણ્યમ સ્વામી ઉપર, ભાજપના આગેવાન ઉપર એક નાની ચિઠ્ઠી લખે. આ જે વસ્તુ છે એ અહીંયા નથી. અહીંયા અમારે ત્યાં મેં વાત મૂકી છે, મને પાક્કો વિશ્વાસ છે કે આ પરિસ્થિતિની અંદર કોંગ્રેસ પક્ષ વિચારવાની શરૂઆત કરશે, કારણ કે આ અમુક પ્રકારે અમારા સંકેતની રાહ પણ જોવાતી હોય અને અમે બોલ્યા હોય. 7 તારીખને 8 તારીખે અધિવેશન મળે એ તો અમારું ગૌરવપ્રદ વાત છે. ગુજરાતની અંદર ત્રીજી વખત મળી રહ્યું છે. ગુજરાતના લોકોને કોંગ્રેસી લોકોમાં એક ખરેખર ઉલ્લાસ છે.
મનહરભાઈ, હવે આખરે તો એક જ સવાલ આવશે કે જે 75 લોકોનું લિસ્ટ પણ આપે બહાર પાડ્યું છે એ 75માં 76મું નામ મનહર પટેલનું આવનારા દિવસોમાં હશે કે કેમ? આવા સવાલ લોકોને અને પ્રજાને ઉઠી રહ્યા હોય જ્યારે તમે આ રીતે પાર્ટીમાં વાત કરો. નો ડાઉટ, હું બગાવત નથી કહેતો, ફરી એકવાર કહું છું, તમે રજૂઆત કરી છે, સારી કરી છે અને તમે આના માટે જાણીતા છો, પણ 76મું નામ મનહર પટેલનું નહીં હોય એવો વિશ્વાસ કેટલો મૂકી શકે?
શીર્ષ નેતૃત્વએ મને રાજનીતિમાં કોંગ્રેસ પક્ષે મને જે અધિકાર આપ્યો છે ને એ અધિકારનો જ મેં ઉપયોગ કર્યો છે. એ અધિકારથી આગળ એક ડગલું પણ જવા માગતો નથી. મારી ભાવના અને મારી લાગણી છે, મારો પક્ષ બરાબર સમજે છે. એટલે તમે જે બોલ્યા એ તો બહુ જોજન દૂર વાતનું વાત કરી દીધી, પણ તમે એવો સવાલ મને કરો કે આ પછી સારું પરિણામ આવી શકે અને પછી શું થશે, તો પછી હું કહીશ કે ગુજરાતની અંદર 2027ની અંદર સરકાર કોંગ્રેસની બનશે. આ વિશ્વાસને તજરુબો અમારો છે, એ દિશામાં અમે કામ કરીએ છીએ. પાછા વળવાનો વિકલ્પ અહીં છે જ નહીં. જે લોકોએ પાછા ગયા છે એ લોકોને મેં પહેલાં વાત કરીને બે વિકલ્પો એ વિચારધારાને ખંડિત કરીને ગયા તો એને હું સલામ કરું, પણ જે નેતૃત્વ સામે વાંધો કર્યો છે ત્યાં તો અમારે સ્વસ્થ બનવું પડે ને, તો એ સ્વસ્થ બનવાની વાત છે. મેં કોઈ ખોટી વાત તો કરી નથી, સ્વસ્થ બનો.
અચ્છા, શામ દામ દંડ ભેદ કશું જ કામ નહીં કરે કોઈ હથિયાર.
ના ના ના, શામ દાન દંડ ભેદની એ બધી વાતને આપણે ઘણા થોડાક દૂર રહીએ. અત્યારની પરિસ્થિતિ જે છે પ્રદેશ સમિતિમાં જે 25 વર્ષથી અમે બહાર છીએ, આ અમારી પીડા કે અમે જનતાની સેવા કરી શકતા નથી ને અમે સમય વાપરીએ છીએ.
અને સમય વાપરીએ છીએ એવો સમય કે સમર્પિત ભાવથી સમય વાપરીએ છીએ. જો સમર્પિત ભાવથી સમય વાપરતા હોય છતાંય તે સરકાર અમારી બની શકતી ન હોય, જનતા અમારી દૂર ભાગતી હોય, તો અમારે કારણો તો શોધવા પડશે. મેં શું કીધું? ઉચ્ચ સ્તરીય કમિટીની રચના થાય અને એની સત્યની શોધ થાય કે ખરેખર ગુજરાતની કોંગ્રેસ સત્તા ઉપર કેમ નથી આવતી, એના પાછળ જવાબદાર કારણો શું, અને જે છોડી ગયેલા લોકો છે એ બોલે છે, એ દાવો કરે છે, જે આરોપ મૂકે છે કે કોંગ્રેસના આગેવાનો અહીંયા પ્રદેશ સમિતિમાં બેઠા છે એના કારણે, તો એ સત્ય શોધવાની જવાબદારી તો કોઈ કરવી પડશે ને.
હમ
એ સત્યમાં એમાં સત્ય નહીં પડ્યું હોય તો અમે પણ એની સાથે જોડાઈ જઈશું. પણ એ સત્ય સમજી લો કંઈક નીકળ્યું તો ગુજરાતમાં સારી વાત બનવાની છે.
હમ
તો ગુજરાતમાં સારી વાત બને એની તો અપેક્ષા સૌને છે.
ચલો, બિલકુલ. એટલે મીડિયા જે કંઈ કહેતું હોય કે ભાઈ મનહર પટેલનો રોષ છે, આક્રોશ છે, બગાવત છે, દ્રોહ છે, પણ મનહર પટેલે જે પ્રમાણે વાત કરી કે આ એક લાગણી છે, ભાવના છે, પક્ષના કાર્યકર્તા તરીકે હું લાગણીને ભાવના કેમ ના મૂકી શકું? અમારા પાર્ટીમાં લોકશાહી છે, અમે રજૂઆત કરી શકીએ છીએ. સાથે સાથે એમણે કહ્યું કે કાર્યકર્તાઓ લોહી સિંચ્યું છે આ કોંગ્રેસ પાર્ટી માટે અને કોંગ્રેસને જીવંત રાખી છે. ભલે ગુજરાતમાં જે પરિસ્થિતિ છે એમનું કહેવું છે, પણ આજે પણ કોંગ્રેસ ગુજરાતમાં જીવંત છે અને લોકોને કોંગ્રેસ પર એમનું કહેવું છે કે ભરોસો છે. સાથે જ આંતરિક લોકશાહીની એમણે વાત કરી અને આંતરિક લોકશાહી હોય એટલે જાહેરમાં કોઈ પણ વાત કહેવામાં મને વાંધો નથી એવું મનહર પટેલ સ્પષ્ટ માને છે. મારો આમાં કોઈ જ સ્વાર્થ નથી એ પણ એમણે વાત કરી. અને ખાસ જે એમણે વાત કરી છે કે ઉચ્ચ સ્તરીય તપાસ આની થાય, કેમ કોંગ્રેસની પરિસ્થિતિ 25 વર્ષથી આવી છે અને જે તપાસ થાય અને સત્યની શોધ થાય એમાં મને ઇન્ટરેસ્ટ છે. રહી વાત 7 ને 8 એપ્રિલે ગુજરાતનું જે અધિવેશન મળી રહ્યું છે એમાં એમને વિશ્વાસ છે કે સારી બાબત છે અને આવનારા દિવસોમાં એને જ લઈને કોંગ્રેસ ગુજરાતમાં મજબૂત બનશે અને આવનારી ચૂંટણીમાં સરકાર પણ બનાવશે. એટલે કેસરીઓ ધારણ કરશે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, આ વાતને તમામ વાતોને એમણે રદિયો આપ્યો છે. પણ એક વસ્તુ ચોક્કસ છે કે જો કોંગ્રેસ મજબૂત થાય છે, અહીં અધિવેશન કરે છે, ભલે સરકાર બનાવે કે ના બનાવે, પણ એક વિપક્ષ તરીકે પણ જો મજબૂત થાય છે, સરકાર બનાવે તો પણ એ તો જનતા નક્કી કરશે, પણ વિપક્ષ તરીકે પણ મજબૂત બને છે તો ગુજરાતને ગુજરાતીઓનું એમાં હિત છે અને એમાં આપણે બધા પણ રાજી છીએ. એનીવે, મનહર પટેલ અમારા સ્ટુડિયોમાં આવ્યા, આપે જે સ્પષ્ટતા કરી ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચમાં હતી વાત મનહર પટેલના મનની વાત. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.